નમસ્કાર ખેડૂત મિત્રો, આ ખેડૂત પરિવારમાં હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો ખેડૂત મિત્રો, આપણી ચેનલની અંદર કપાસના ભાવ તેમજ જીરુના ભાવ, તાજા બજાર ભાવ જાણવા માટે હજુ સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો દરરોજે દરરોજના તાજા બજાર ભાવ જાણવા માટે અમારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરો. તો વાત કરીએ તો કે આજની તારીખ 9/4/2024, વાર મંગળવાર, ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરુના ભાવ શું શું રહેલા છે તેની વિશે વાત કરવાની છે. તો આ વિડીયો અમારો અંત સુધી જોજો અને બીજા લોકો સુધી શેર કરવાનું ના ભૂલશો અને લાઇક કરવાનું ના ભૂલશો. તો ચાલો શરૂ કરીએ, ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના આજે જીરુના ભાવ શું રહેલા છે. રાજકોટ 3700થી 4630, ગોંડલ 3551થી 4676, જેતપુર 4200થી 4625, વાંકાનેર 3870થી 4875, વાંકાનેર 3500થી 4565. ત્યાર પછી વાત કરીએ તો કે અમરેલી 3800થી 4930, જસદણ 3500થી 4600, કાલાવાડ 3850થી 4550, જામજોધપુર 3751થી 4571, જામનગર 4000થી 4575. ત્યાર પછી વાત કરીએ તો કે મહુવા 4600થી 4601, જુનાગઢ 3600થી 4720, સાવરકુંડલા 3200થી 4700, મોરબી 4100થી 4600, રાજુલા 4000થી 4300. ત્યાર પછી વાત કરીએ તો કે ભાવનગર 3050થી 4500, વિસાવદર 3825થી 4131, જામખંભાળિયા 4075થી 5000, ભેંસાણ 3000થી 4500, દસડા પાટડી 3850થી 4600. ત્યાર પછી વાત કરીએ તો કે પાલીતાણા 3850થી 5070, લાલપુર 3050થી 4575, ધ્રોલ 3250થી 4480, માંડલ 4950થી 4745, ભચાઉ 3300થી 4571. ત્યાર પછી આગળ વાત કરીએ તો કે થરા 3800થી 5023, દિયોદર 3000થી 4700, ભાંભર 3500થી 4855, સિદ્ધપુર 2500થી 3000, બેચરાજી 3400થી 4902. તો ખેડૂત મિત્રો, આ હતા ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના આજની તારીખ જે મંગળવારના જે જીરુના ભાવ રહેલા છે. તો આવા ને આવા તમામ વિડીયો જોવા માટે અમારી ચેનલ હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને ઝડપથી સબસ્ક્રાઈબ કરી નાખો. ધન્યવાદ.